નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો C D News channel. ધ્રાંગધ્રા વોર્ડ નંબર ત્રણ શીતળામાં મેઇન રોડવાળી શેરીઓમાં દરેક ગટરમાં આવી હાલત જ છે. આપણે જોઈ શકીએ છીએ કે આ ઘરના માલિક પોતે ગટર કાઢી રહ્યા છે, ઢાંકણા હાથે ખોલીને આખી કાદવથી ભરી ગઈ છે, છતાંય કોઈ તંત્ર ધ્યાન દેતું નથી. તો આ નગરોળ તંત્ર હરામનું ખાવામાં જ પડ્યું હોય એવું લાગે છે. તો આ હરામીઓને ક્યારે ભાન આવશે કે ખરેખર પબ્લિકના પ્રજાના કામ કરી? તો આ તમારે આ ગટરનું ઢાંકણું ખોલ્યું લાગે, શું હતું, કઈ રીતે છે?
આ આખી ભરી જ જતી, બધું બહાર રોડ પર પાણી નીકળતું હતું.
હા, રોડ ઉપર પાણી આખું નીકળતું હતું. તો આ આ લોકો ગટર કાઢવા નથી આવતા?
એ જો કે
અંડરગ્રાઉન્ડ ગટર છે,
કેદું ના ન થાય અમારે, હાથે ને હાથે કાઢવી પડે કેટલા ટાઈમથી,
એટલે છેલ્લા કેટલાક ટાઈમથી નથી આવ્યા?
છ મહિના ઉપર થઈ ગયું છે.
છ મહિના જેવું થઈ ગયું, છતાંય આ બેનના કહેવા મુજબ આ ગટરો સાફ કરવામાં નથી આવી. આ અંડરગ્રાઉન્ડ ગટરો નાખેલી છે ખરી, અને દરેક ઘર પાસે આવી નાની નાની કુંડીઓ કરેલી છે, પણ આ બધું આપણા વિકાસ માટે આવેલા રૂપિયાનું પાણી હોય અને એવું જણાઈ રહ્યું છે. અને આ કમિશન ખોરો કમિશન ખાઈને ચૂપચાપ બેસી ગયા છે અને આ ભોગવવાનું દરેક જનતાએ છે. આપણે જોઈ શકીએ છીએ કે આ ગટર બેન પોતે કાઢી રહ્યા છે અને તેમના ઘરના સભ્યો એમને મદદ કરે છે. તો આ તંત્ર જાગશે ક્યારે જાગશે?
સાચું જ છે ને, પણ અમારે સળકાઈ દીધી હતી, આમ ઘરમાં પાછું આવતું હતું.
હાચી જ વાત છે. તો આ જાય કેવું?
આટલી આટલી કુંડિયું પાડી છે, સળકાઈ ગયેલું તો પાછું આવતું હતું લો ઠેઠ ઘરમાં.
હા, ઈ આ આખા વિસ્તારમાં આ તકલીફ છે. આખા વિસ્તારના લોકો ફરિયાદ કરી રહ્યા છે પણ કોઈ ધ્યાન દેતું નથી.
જવાબ તો કોઈ દેતું જ નથી. કેવા જઈએ એટલે કે અહીંયા તમે અરજી કરો, તો અરજી કીની સાંભળે છે? અરજી કોઈની સાંભળે છે કોઈની? તો
આ બેનની તકલીફ આપણે સાંભળી.
હા, તો.
તો આ નગરોળ તંત્ર અને કમિશન ખોર અધિકારીઓ ક્યારે જાગશે? આભાર.